હું કોઠારી આરોગ્ય કેન્દ્રમાં આશા વર્કર તરીકે ફરજ નિભાવું છું બનાવ એ રીતે બહેનો હતો કે બાર તારીખે નૈનાબેન મોલ્યા છે અમારા કોઠારી આરોગ્ય કેન્દ્રમાં આશા વર્કર તરીકે એ પણ ફરજ નિભાવતા હતા એને બાર તારીખે ડેન્ગ્યુ બાર તારીખે તાવ આવ્યો હતો બીજા દિવસે એને રિપોર્ટ કરાવ્યો તો ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યો પછી ત્રીજા દિવસે અમારે શનિવારે મિટિંગ હતી તો મિટિંગમાં અમારા મેડિકલ ઓફિસર એ કોર્સ કર્યો કે તમારે અહીંયા આવવું જ પડશે મિટિંગમાં એ બેન ચાલી શકે તેવી હાલતમાં પણ નહોતા તો પણ તેમને ત્યાં બોલાવ્યા ફરજ બજાવવા માટે માટે કે તમારે આવું જ પડશે એમ પછી તે આ બેનને બેસાડી રાખ્યા બેન કહે છે કે હું અહીં હાજર છું બે મેડમ તો મેડમ મેં કાંઈ પણ જવાબ આપ્યા વગર કીધું કે તમે એક ગોળી લઈને બહાર બેસો બેન અડધી કલાક બેઠા મેડમે કાંઈ પણ જવાબ ન આપ્યો પછી છેલ્લે બેનની હાલત ખરાબ થવા માંડી એટલે અમે બધા આશા એ મળીને કીધું કે ઘરે તમે જતા રહ્યો એમ પછી બેન જતા રહ્યા બીજા ત્રીજા દિવસે એમને વધારે તબિયત ખરાબ થવા માંડી અને પછી રાતના અઢી વાગે બહાર લઈ ગયા હતા હોસ્પિટલે તો ત્યાં જે બેનને રસ્તામાં જે બેન મૃત્યુ પામ્યા માંગ તો અમારી એક જ છે કે અમે માતા મરણ થાય છે બાળ મરણ થાય છે તો અમને તાત્કાલિક બોલાવે છે એરિયામાં અમને આખો દિવસ માટે સર્વે કરાવે છે કામગીરી કરાવે છે તો આ એક માતા મરણ જ છે અમારા માટે એનો બાબો દસ વર્ષનો છે એ અત્યારે રખડી પડ્યો છે તો એના માટે અમારા મેડિકલ ઓફિસરે જવાબ આપવો પડશે કે તમારે ફરજ માટે બોલાવ્યા હતા તો તમારી એટલી તો અમને માતા મરણ થાય છે તો ઘરે છે જ સુધી એમો સુધી એમો પણ અમારા ત્યાં આવે છે માતા મરણ થાય તો એના માટે ત્યાં તો આ એક માતા મરણ છે તો તમે તે દિવસે જવાબ આપવાની તમારી એ હતી પણ તમે જવાબ સરખો આપ્યો નથી મેડિકલ ઓફિસરને અમારે એટલું જ કેવું છે